હેલો નમસ્કાર, Saral f વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ બજારની સંપૂર્ણ માહિતી. કાલના ભાગમાં જણાવ્યું એ રીતના બજારમાં છે મજબૂત સ્થિતિ તેજી તરફની છે કપાસની અંદર છે જોવા મળી છે અને મંદીવાળાઓની પણ ચોટલી ઊંચી થતા છે બજારમાં તેજીની ચર્ચાઓ એ પણ કરવા લાગ્યા છે અને માર્કેટિંગ યાર્ડોની અંદર કેટલા ઊંચા ભાવ છે અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની અંદર છે જણાવવા લાગ્યા છે. એ પ્રમાણે છે હવે અમારે વધારે એમાં માહિતી આપવાની જરૂર નથી. રાજ્યની અંદર 50% વિસ્તારોમાં છે 1600થી લઈને 1675-80 રૂપિયા સુધીના ઊંચા ભાવ છે આપને જોવા મળ્યા છે અને અમુક વિસ્તારોમાં એનાથી પણ છે સાંજ સુધીમાં રિપોર્ટ આવી શકે છે, ભાવ વધી અને માગણીમાં જોવા મળી શકે છે. હાલ જોઈએ તો ભાવ છે આપણે ગુજરાત રાજ્યની અંદર જોઈએ તો નબળી ક્વોલિટી બી ગ્રેડની અંદર છે ભાવ 1200 રૂપિયાથી લઈ 1350 રૂપિયા સુધી ઊંચામાં જોવા મળતા હતા. એવી રીતના જોઈએ તો મધ્યમથી સારી ક્વોલિટીની અંદર છે ભાવ છે આપણને જોવા મળતા હતા 1350 રૂપિયાથી લઈને 1450 રૂપિયાની વચ્ચે છે. અને ગુજરાત રાજ્યની અંદર પ્રતિમણ 20 કિલો એ ભાવ સુપર સારી ક્વોલિટીમાં જોઈએ તો 1450 રૂપિયાથી લઈને 1550 રૂપિયાની વચ્ચે છે જોવા મળતા હતા. A1 super quality 4G 5G અને 0-2% કોડીના પ્રમાણમાં છે ભાવ છે આપણે 1550 રૂપિયાથી લઈ અને 1650 અને અમુક વિસ્તારોમાં 0% કોડી અને હાઈએસ્ટ ઉતારાવાળા ક્વોલિટીની અંદર છે ભાવ છે આપણે 1680 રૂપિયા સુધી પણ ગુજરાત રાજ્યની અંદર પ્રતિમણ 20 કિલોના જોવા મળતા હતા. તો જોઈએ તો ગુજરાતના 70% વિસ્તારોમાં 1600 ઉપરના ભાવ આપણને પહોંચતા જોવા મળ્યા છે. 50% ગુજરાતનો એવો વિસ્તાર છે જ્યાં 1650 નજીક છે વિસ્તારોમાં ભાવ પહોંચતા જોવા મળ્યા છે અને ગુજરાતનો 25% વિસ્તારનો એવો ભાવ છે જ્યાં 1650 કરતાં ઉપરના ભાવ છે પણ પહોંચતા જોવા મળ્યા છે. નવેમ્બર મહિના દરમિયાન છે જે પણ ખેડૂત મિત્રોને વેચવાલી કરવા માટે જ્યારે અમે રોક્યા હતા ત્યારે બજારમાં છે જાન્યુઆરીમાં તેજીની ચર્ચાઓ કરી હતી એ પ્રમાણે તેજી છે આપણને ધારણા મુજબ છે થતી જોવા પણ મળે છે અને એ પ્રમાણે ખેડૂતોને અમે વારંવાર નફાઓ સાથે છે ભાગમાં છે રજૂઆત કરતા હોઈએ છીએ. છતાં પણ રાજ્યની અંદર સારી એવી વેચવાલી થતી જોવા મળી છે અને ઘણા ખેડૂત મિત્રો હોલ્ડ કરી શકે એમ હતા એ પણ છે અમુક છે નેગેટિવ અથવા તો જે નબળી કપાસ વિશે મંદીની ચર્ચાઓ અને માંગમાં ઘટાડો અને આવી ચર્ચાઓ કરતી ચેનલોના માધ્યમથી છે ખેડૂતોએ ઘણું બધું નુકસાન કરીને વેચાણ છે આગળ છે ડિસેમ્બર મહિનામાં પણ છે કરી દીધું સસ્તા ભાવે અને અત્યારે હાલ છે જાન્યુઆરી મહિનામાં જે પણ ખેડૂત મિત્રો અમારા ચેનલના માધ્યમથી જોડાયેલા હોય છે એવા ખેડૂત મિત્રોને હજી સુધી બજાર ભાવ ફાયદામાં છે. પાછલા નવેમ્બર મહિનાથી આપણે વાત કરીએ તો લગભગ 160-70 રૂપિયાનો સુધારો છે બજારની અંદર છે આવતો જોવા મળ્યો છે અને એ નફો છે ખેડૂતોને અત્યારે હાલ મળી રહ્યો છે. જો એનું અત્યારે હાલ ડિસિઝન વેચવા માટેનું હોય તો હવે જાન્યુઆરી મહિના દરમિયાન એ ગમે ત્યારે એના ડિસિઝન પ્રમાણે વેચાણ કરી શકે છે. પણ અમે માત્ર અહીંયા સુધી લાવવા માટે મહેનત કરતા હોઈએ છીએ. અહીંયાથી એક નવું ચિત્ર પણ ક્લિયર થતું હોય છે જે લાંબા ટાઈમ માટે જે પણ ખેડૂત મિત્રો હોલ્ડ કરવા કપાસનો માંગતા હોય એના માટે છે અલગથી છે ચિત્ર ક્લિયર થતા છે ભાગ છે રજૂ કરવામાં આવતો હોય જેના માટે છે નવી તેજીની શરૂઆત ક્યારે અને કેટલી જોવા મળે એની આપણે સંભાવનાઓ દર્શાવતા હોઈએ છીએ. પણ અત્યાર સુધી જનરલ તમામ ખેડૂતોને છે આ સુધારાનો લાભ મળી શકે એ માટે છે આપણે વારંવાર કારણો અને તારણો ઉપર વિશ્લેષણ કરતા આવ્યા છીએ. છતાં પણ અમુક ખેડૂતો છે નવી નવી ચેનલોના માધ્યમથી ભાગ જોઈ અને કન્ફ્યુઝન ઊભું કરતા હોય છે અને પોતે નિર્ણય અથવા તો ડિસિઝન લેવા માટે છે સક્ષમ રહી શકતા નથી. અમે વારંવાર છે નિર્ણય અને સક્ષમ વેચાણની દ્રષ્ટિએ ખેડૂતો રહી શકે એવા ભાગની અંદર કન્ફ્યુઝન દૂર થાય માટે એવી રીતના ભાગ રજૂ કરતા હોઈએ હરેક પાકની અંદર. ગુજરાતના ગામડાઓની ચર્ચા કરીએ તો અમારા અહીંયા આપણા પ્લેટફોર્મની અંદર છે ખેડૂતોની કોમેન્ટ જે આવે છે એમાં 1660 રૂપિયાની ઊંચી માગણી છે ખેડૂતોની હાલ છે. કોમેન્ટમાં જણાવ્યા મુજબ છે ગુજરાતના ગામડાઓમાં ઊંચા ભાવે કરવામાં આવે છે અને માગણી છે આપણે નીચી જોઈએ તો 70% વિસ્તારોમાં 1600થી લઈ અને 1630-35 રૂપિયા સુધી છે માગણીઓ છે જોવા મળી છે આજમાં. અને 30% હજી પણ એવો વિસ્તાર છે જેની અંદર 1600 કરતાં નીચે છે સુપર સારી ક્વોલિટીની માગણી છે થતી જોવા મળે છે એવી હાલ ખેડૂતોની કોમેન્ટ આવી રહી છે. ગુજરાતમાં વેચવાલીનું પ્રમાણ જોઈએ તો 1,50,000 મણની આજુબાજુ છે આજે જોવા મળ્યું છે, જેમાં ગામડેથી અને માર્કેટિંગ યાર્ડોની અંદર વેચવાલી છે આજે જોવા મળી છે. જોઈએ તો સતત ઘટાડા સાથે વેચાણ છે થઈ રહ્યું છે જાન્યુઆરી મહિના દરમિયાન. અને જોઈએ તો સીસીઆઈની ખરીદી પણ હાઈએસ્ટ લેવલ ઉપર છે આપણને જોવા મળે છે. અંદાજિત 18થી 20 લાખ ગાંસડી છે સીસીઆઈ દ્વારા છે ગુજરાતમાંથી બાંધવામાં આવી છે. અને જોઈએ તો 11% આયાત ડ્યુટી લાગવાથી છે ગુજરાત શંકર ગાંસડીની અંદર છે સતત ધારણા પ્રમાણે સુધારાની ચાલ જોવા મળે છે. તો આ ત્રિવેણી સંગમ ભેગો થયો અને એ હાલ અત્યારે આપણે જાન્યુઆરી મહિના દરમિયાન તેજીનો ભાગ ભજવી રહ્યા છે કપાસમાં ત્રિવેણી સંગમ. અને હવે ચોથું કારણ જોઈએ તેજીને ટકાવી રાખે એવું તો એની અંદર છે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા છે 309 લાખ ગાંસડીનો છે ઊંચો ઉત્પાદન અંદાજ છે મૂકવામાં આવ્યો હતો. એ બાદ બજારને છે દબાણ આવ્યું હતું અને બજારમાં છે એક તો આયાત શુલ્ક ઝીરો કરવામાં આવ્યું હતું, એના લીધે છે બજારમાં દબાણ હતું અને સામે 309 લાખ ગાંસડી છે ઉત્પાદન છે દેશનું જોવા મળે એવો અંદાજ રજૂ કરવામાં આવ્યો હતો અને એના લીધે બજારમાં ડબલ દબાણ જોવા મળ્યું હતું આગામી. અને હવે અમેરિકાનો વૈશ્વિક રિપોર્ટ જાન્યુઆરીનો રજૂ થયો, એમાં Wasde રિપોર્ટની અંદર છે 300 લાખ ગાંસડી કરતા નીચે ઉત્પાદન જઈ શકે છે એવી ધારણાઓ મૂકવામાં આવી છે. એટલે કે એને જોઈએ તો 9 લાખ ગાંસડીનો ઘટાડો કર્યો છે અને એ પ્રમાણે અમારી ધારણા મુજબ 285 લાખ ગાંસડી આપણા દેશમાં તમામ રાજ્યોને મેળવતા ઉત્પાદન જોવા મળી શકે છે. એ સિઝનના એન્ડમાં છે થોડું ચિત્ર ક્લિયર થશે. અત્યારે હાલ છે 300 લાખ ગાંસડી કરતા નીચે ઉત્પાદન જઈ રહ્યું છે, એનો પણ છે તેજીને ટેકો મળે છે અને એ આગળના આગળ કપાસના ભાવને છે મજબૂત કરી રહ્યું છે, હાજર બજારમાં રૂની ગાંસડીને મજબૂત કરી રહ્યું છે પરિબળ. એક નજર નાખીએ Wasde રિપોર્ટની અંદર તો વૈશ્વિક જાન્યુઆરી કપાસનો રિપોર્ટ છે અમેરિકા દ્વારા છે 2025-26 માટે યુએસ કપાસની બેલેન્સ શીટ ડિસેમ્બરની તુલનામાં ઓછી ઉત્પાદન અને અંતિમ સ્ટોક દર્શાવે છે ઓછો. અમેરિકાની અંદર અંતિમ સ્ટોક 7% ઘટીને 4.2 લાખ ગાંસડી છે. આ જાન્યુઆરીમાં ઉત્પાદન ઘટાડો કરવામાં આવ્યો છે. એ રીતે 2025-26ની વૈશ્વિક બેલેન્સ શીટમાં જોઈએ તો જાન્યુઆરી અપડેટમાં ગયા મહિનાની તુલનામાં નીચું ઉત્પાદન, વધુ વપરાશ, નીચલા અંતિમ સ્ટોક અને અનિવાર્યપણે પરિવર્તનના વેપાર દર્શાવવામાં આવ્યા છે. જેમાં ચીન કપાસના પાક માટે 1 લાખ ગાંસડીનો અંદાજ છે, જે ભારત, યુનાઇટેડ સ્ટેટ, આર્જેન્ટિના, તુર્કી માટેના ઘટાડાથી વધુ છે, જેના પરિણામે વિશ્વ કપાસ ઉત્પાદનમાં 3,50,000 ગાંસડી વધુ ઘટાડો દર્શાવે છે. ચીનના વધારાને કારણે છે વૈશ્વિક કપાસનો વપરાશ 3 લાખ ગાંસડી છે વધુ થયો છે, ચીન દ્વારા જે વપરાશ થયો છે એના લીધે, જે તુર્કી અને નિકારાગુઆ માટેના ઘટાડાથી આંશિક રીતે સરભર થયો છે. કપાસના વેપારમાં નજીવી રકમનો વધારો થયો છે, કારણ કે ભારત દ્વારા વધુ આયાત મોટાભાગે તુર્કી અને નિકારાગુઆ માટે ઘટાડાની સરભર થાય છે. ઓછા ઉત્પાદન, વધુ વપરાશ અને ભારતમાં 2024-25ના ઉત્પાદન અને અંતિમ સ્ટોકમાં 1.5 મિલિયન એટલે કે 1.5 લાખ ગાંસડીનો ઘટાડો કરવામાં આવ્યો છે. પરિણામે વૈશ્વિક બજારોમાં છે મજબૂત સ્થિતિ છે ભારત સહિત કપાસના ભાવમાં છે જોવા મળી છે. અમેરિકાએ ઉત્પાદન ભારતમાં ઘટાડીને 300 લાખ ગાંસડી કરી દીધું છે અત્યારે હાલ જાન્યુઆરી મહિના દરમિયાન.
ઇમ્પોર્ટની અંદર આયાત 38 લાખ ગાંસડીનો અંદાજ મૂકવામાં આવ્યો છે અમેરિકા દ્વારા. કુલ ભારતનો ડોમેસ્ટિક વપરાશ છે દેશમાં 320 લાખ ગાંસડી વપરાઈ શકે છે એવો અંદાજ છે અમેરિકાએ રજૂ કર્યો છે. નિકાસની અંદર જોઈએ તો એક્સપોર્ટમાં છે 17થી 18 લાખ ગાંસડી છે નિકાસ થઈ શકે છે ભારતમાંથી એવો અંદાજ છે અમેરિકાએ રજૂ કર્યો છે. આ તમામ આંકડાઓ છે ટૂંકમાં આપણે સમજ્યા છીએ. વિસ્તારથી કાંઈ પણ સવાલ હોય તો તમે કહી શકો છો, એ પ્રમાણે વિસ્તારથી પણ તમને સમજાવી શકીએ, કારણ કે ભાગ લાંબો થઈ જાય માટે આપણે ટૂંકમાં માહિતી આપતા હોઈએ છીએ હરેક પાકોની અંદર. અને એ પ્રમાણે ભારતની અંદર ટોટલ ડિમાન્ડ બાદ છે એન્ડિંગ સ્ટોક જે વધતો હોય છે, ડિસેમ્બર મહિનામાં 134 લાખ ગાંસડી છે મૂકવામાં આવ્યો હતો અને એ ઘટાડી અને 119 લાખ ગાંસડી છે રહી શકે છે એન્ડિંગ સ્ટોક એવો અમેરિકા દર્શાવે છે, જેમાં 4થી 5 ટકાનો ઘટાડો થયો છે. એ પણ હાજર બજારમાં રૂની ગાંસડીને છે મજબૂત ટેકો છે ભાવમાં આપી શકે છે એવું કારણ છે. એટલા માટે આપણે વહેલા છે ગુજરાત શંકર ગાંસડીની અંદર પણ 57,000 રૂપિયાના ઊંચા ભાવની છે વિશ્લેષણ કરી અને ધારણા મૂકેલી હતી. એ પણ તમામ ડેઇલી અમારા ભાગ જે ખેડૂત મિત્રો જોતા હશે એને ખબર પણ હશે. એટલા માટે છે એ ભાવે છે ગાંસડી પહોંચે તો જીનિંગ મિલોને ફાયદો થવો હોય તો થાય, પણ આપણા ખેડૂતોને ફાયદો 57,000 ગાંસડી પહોંચશે એટલે સારામાં સારો કપાસના ભાવમાં જોવા મળે એવી આશા અમને હોય છે. અને એના ઉપર આજે પણ સતત સુધારા સાથે બજારમાં છે હાજર બજારમાં 55,500 રૂપિયાથી લઈ અને 55,700 રૂપિયા એ ગાંસડીના ભાવ બોલાતા હતા, એ પણ છે આપણે 56,000 નજીક છે ગાંસડી પહોંચતી જોવા મળે છે ને એ ફાયદાકારક છે. હવે 1000 રૂપિયાનો ફેર છે. એટલે મિત્રો આ તેજી તમને અત્યારે જોવા મળે છે, જે આંકડાની માયાજાળ છે એને 2-3 મહિના પહેલા છે સમજવી અને ઓળખવી એ મહત્વનું હોય છે અને એ ઓળખી અને ખેડૂતો સમક્ષ રજૂ કરવી અને અલગ અલગ ખેડૂતોને સમજાય તેવી ભાષામાં પ્રદાન કરવી એ મહત્વનો પોઈન્ટ બનતો હોય છે. હવે જોઈએ તો Wasde રિપોર્ટ બાદ છે 12 જાન્યુઆરીના રોજ રાત્રે વાયદાની અંદર છે અમેરિકન વિદેશી વાયદા Ice futures કોન્ટ્રાક્ટની અંદર ઇન્ટરડે લેવલમાં માર્ચ કોન્ટ્રાક્ટમાં છે 64.47 સેન્ટના ઊંચા ઓપનિંગ ભાવ જોવા મળ્યા હતા. ઊંચા મથાળે છે 65.25 સેન્ટનો ભાવ છે બતાવવામાં આવ્યો હતો. રાતભરની સ્થિતિમાં લોઅર સાઇડ 64.47 સેન્ટનો ભાવ બતાવવામાં સક્ષમ રહ્યો વાયદો અને સેટલ થયો વાયદો 0.50 સેન્ટના સુધારા સાથે 64.91 સેન્ટના લેવલે 1,70,678 વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે છે પોઝિટિવ ટ્રેન્ડ છે. ઘટાડો જે અમેરિકાની અંદર 4.2 લાખ ગાંસડીનો ઘટાડો અને ભારતની અંદર જે ઘટાડો થયો છે એના લીધે વૈશ્વિક બજારો છે મજબૂત બન્યા છે અને એના લીધે છે વાયદામાં 0.50 સેન્ટનો સુધારો જોવા મળ્યો છે. હવે જોઈએ 13 જાન્યુઆરીના રોજ છે આપણે હાજર બજારમાં અલગ અલગ રાજ્યોમાં છે રૂના ભાવમાં શું ફેરફાર જોવા મળે છે. સૌપ્રથમ સમજીએ ગુજરાત શંકર ગાંસડી 29 એમ ગ્રેડની અંદર ફરીવાર 100 રૂપિયાનો સુધારો છે આજે જોવા મળ્યો છે અને 5,500 રૂપિયાથી લઈને 700 રૂપિયા ગાંસડી છે પહોંચતી જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 28 એમ ગ્રેડની અંદર 100 રૂપિયાનો વધારા સાથે 54,300 રૂપિયા ગાંસડી પહોંચતી જોવા મળે છે. પંજાબ હરિયાણા Rajsthan લાઇનની અંદર 27 એમ ગ્રેડની અંદર 52,000ના ભાવ એક ગાંસડીના જોવા મળે છે. નથી વધારો નથી ઘટાડો, સ્ટેબલ થતા જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 31 એમ ગ્રેડની અંદર 56,500 રૂપિયાના ભાવ જોવા મળે છે, જેમાં પણ 100 રૂપિયાનો આજે વધારો જોવા મળ્યો છે. 34 એમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 70,700 રૂપિયાના ભાવ, કર્ણાટક તામિલનાડુમાં 34 એમ ગ્રેડની અંદર 71,500 રૂપિયાના ભાવ અને 35 એમ ગ્રેડની અંદર 73,500 રૂપિયાના ભાવ બોલાતા હતા. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 35 એમ ગ્રેડની અંદર 71,700 રૂપિયાના ભાવ બોલાતા હતા. એકંદરે જોઈએ તો 31 એમ કરતાં ઊંચા ગ્રેડમાં છે 100 રૂપિયાનો સુધારો થતાં બીજા તમામ રાજ્યોની અંદર સ્ટેબલ મજબૂત ગાંસડીમાં ભાવ જોવા મળ્યા અને જોઈએ તો નીચેના ગ્રેડમાં 100 રૂપિયા તમામ રાજ્યોની અંદર સુધારો છે આજે જોવા મળ્યો છે.
ગુજરાત શંકર ગાંસડીની અંદર આપણે સતત સુધારો ધીમો ધીમો જોવા મળે છે. ક્યારેક 100 રૂપિયા, ક્યારેક 200 રૂપિયા, ક્યારેક 300 રૂપિયા એવી રીતના ભાવ છે આપણે ધીમો ધીમો સુધારા તરફ છે આપણે જોવા મળે છે. જેમ જેમ 56,000 નજીક છે ગાંસડી પહોંચતી જોવા મળે છે તેમ તેમ કપાસના ભાવને વધુ ટેકો મળતો જશે તેજી તરફનો. અને જોઈએ તો કપાસિયા બજારની અંદર છે ફરીવાર છે આપણે 10 રૂપિયાનો સુધારો થતા છે 600 રૂપિયાથી લઈને 760થી લઈને 70 રૂપિયા સુધી છે કપાસિયા બજાર પ્રતિમણ 20 કિલો A1 super ક્વોલિટીમાં પહોંચતી જોવા મળે છે. નબળી ક્વોલિટીમાં 600 રૂપિયાથી લઈને 650 રૂપિયા બી ગ્રેડમાં છે 20 કિલોના ભાવ જોવા મળતા હતા. કપાસિયા ખોળની અંદર જોઈએ તો 50 રૂપિયાની તેજી થતા 1570 રૂપિયાથી લઈને 1730 રૂપિયા સુધી છે બજાર છે પહોંચતું જોવા મળ્યું છે. 50 કેજી પર બેગમાં A1 super સારી ક્વોલિટીમાં ઊંચા ભાવ અને નબળી ક્વોલિટીમાં નીચા ભાવ કપાસિયા ખોળની અંદર જોવા મળ્યા. યાન બજારમાં 46 કાઉન્ટની અંદર છે આપણે 261 રૂપિયાથી લઈને 265 રૂપિયાના ભાવ છે જોવા મળે છે પ્રતિ કિલોના. એમાં નથી વધારો નથી ઘટાડો, આજે મજબૂત ટકેલું વલણ જોવા મળ્યું છે. એવી રીતના જોઈએ ગુજરાતમાં આજે 32 લાખ ગાંસડી બાંધવામાં આવી છે અને દેશની અંદર 2,22,000 ગાંસડી તમામ રાજ્યોને મેળવીને બાંધવામાં આવી છે. સીસીઆઈ જૂના સ્ટોકની 99.5 લાખ ગાંસડી અત્યાર સુધીમાં વેચી નાખી છે. નવા સ્ટોકની વાત કરીએ તો કાચા કપાસમાંથી અત્યાર સુધીમાં 80 લાખ ગાંસડી છે બાંધી દેવામાં આવી છે, જેમાં ગુજરાતનો ફાળો છે 19 લાખ ગાંસડીનો જોવા મળે છે. તો મિત્રો તેજી થયા બાદ છે સૌ કોઈ તમારી સમક્ષ તેજી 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 કરતું જોવા મળે છે, પણ મંદીની અંદર જ્યારે ખેડૂતોને ટકાવી રાખવાનું કામકાજ માત્ર ખેડૂતો માટે Saral f માધ્યમ છે, જેમાં ખેડૂતોનો પસ્તાવો હંમેશા દૂર કરવામાં આવતો હોય છે. હવે મળીએ એક નવા ભાગ સાથે. હું રામભાઈ રજા લઉં છું. તમને યોગ્ય લાગે તો લાઇક કરો ભાગને અને બીજા ખેડૂતો સાથે શેર કરી શકો છો. હવે મળીએ એક નવા ભાગમાં. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.